જાગો, જોડાવ અને વૃક્ષનું જતન કરો. આ વર્ષમાં વાતાવરણમાં ખૂબ જ ફેરફાર થવાથી અસહ્ય ગરમી પડી, ત્યારે અસહ્ય ગરમીને લઈને સરકાર સાથે જનતાને પણ જાગવું જરૂરી છે. વાતાવરણમાં વરસાદ અને ગરમીમાં વૃક્ષની અહેમ અને મહત્વનો ફાળો છે, ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભુતેશ્વર ગામે વીસ હજાર વૃક્ષના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Story report by Abbas Ali Ravjani.
Mahuva તાલુકાના ભુતેશ્વર ગામે આજરોજ મહેસૂલ department, police department, forest, panchayat વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, એનજીઓઝ, ડોક્ટર્સ અને સહભાગીદારીથી આશરે બે હેક્ટર જેવી જમીનમાં વીસ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ માટે થઈને આ એક ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જ્યારે સરકારશ્રી દ્વારા પણ એક પેડ માં કે નામ અભિયાન ચાલુ છે, ત્યારે પર્યાવરણના જતન માટે અને વૃક્ષારોપણ માટે આ ખૂબ સારું એક ઉદાહરણરૂપ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ગરમી અને વરસાદ આ બંને માટે વૃક્ષોનું મહત્વ ખૂબ જ હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે ઘણી વખત લોકો વૃક્ષારોપણ માટે પણ વૃક્ષોથી પછી જે એમને અડચણ કે અથવા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય એના લીધે વૃક્ષો વાવતા નથી. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે સિટી એરિયામાં પણ લોકો વૃક્ષો કપાવે છે વધારે અને વૃક્ષારોપણ ઓછું થાય છે. તો આ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે આપ સૌ વૃક્ષોનું જેટલું થાય એટલું જતન કરો અને આપણી આવનાર પેઢી માટે આપણે પર્યાવરણ સારું રાખી શકીએ એ માટે વૃક્ષારોપણ કરવા સૌને અનુરોધ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.